ચાલો, મુઠિયા વઘારી નાખ્યા છે, ચા થઈ ગઈ છે. અહીંયા મુઠિયા ખાવા પણ લાગ્યા છે. અને અત્યારમાં એસીવાળા ભાઈ આવીને જોઈ પણ ગયા છે. એટલે હવે એમને કીધું કે જેને તમારું આ એસી બધું ફિટ કર્યા હતા ને, ત્યાં અંદરની સાઈડ ક્યાંક પાઇપિંગમાં લીકેજિંગ છે, એટલે આખું ખોલીને વ્યવસ્થિત લીકેજિંગ ચેક કરવું જોશે ને પછી ફરીથી ગેસ પૂરવો જોશે. બહારની સાઈડ એ કે બરફ જામવા માંડ્યો છે કમ્પ્રેસર સાઈડ. એટલે તમે એ કે સાચા છો, છે તો ખરી જ ઇસ્યુ. એસી તો હજી એક વર્ષ જૂનું છે, કંઈ બહુ ઓલું નથી, અને પાછું મિત્સુબિશી છે છે લીકેજિંગ. એટલે ફિટિંગ બીજા ભાઈએ કર્યું હતું ને, એનાથી કંઈક ભૂલ થઈ ગઈ છે. એટલે હવે કે હું સાંજે આવીશ, હું શૂટમાં આવીશ કે હું સાંજે આવીને કરી નાખીશ મારી રીતે. Good morning
Good morning Amba Amba.
Amba. Amba, મોજ છે ને?
બોલો.
હમ
થેપલું જોઈ છે બા?
હા હા, મને તો સારું જ છે હો બેન, ભગવાનની દયા છે. આમાં આવ્યું છે કે મામાનું ઘરનું સ્થાન. પેલા મહિનો દોઢ મહિનો વેકેશન પડે એટલે મામાના ઘરે છોકરા વયા જાય રોકાવા. એટલે નાના નાની, મામા મામી બધાયનો કેટલો પ્રેમ મળે. અને અત્યારે તો સમર કેમ્પમાં બાળકોને મોકલી દે છે.
હમ
એમાં શું એને સંસ્કાર મળે?
હમ
એ તો કુદરતી પ્રેમ છે ને, નાના નાની, મામા મામી, એને ભાણેજલા કેટલા વાલા હોય.
હમ
તો અત્યારે મામાના ઘરે ન જાય, ફરવા વયા જાય.
હમ સમય સમય ફરતો જાય છે બા.
હે
હવે સમય ફરતો જાય.
હા, આગળ મોટું વેકેશન હોય કે નાનું વેકેશન, એમ બસ આમ યાદ જ કરતા હોય છોકરા કે મામાના ઘરે જવું છે, મામાના ઘરે જવું છે.
હમ હું ખબર છે ને, અથાણું ને રોટલી ન્યા જઈને ખાતો હાંજના.
<laughs>
વરસ દિવસ જૂનું અથાણું હોય, ફૂગ વળી ગઈ હોય, ફૂગ સાઈડમાં કરી નાખે ને રોટલી ને અથાણું દઈ દે, એ નાસ્તો હોય.
હા
બોલો, આવા કઈ ઓપ્શન જ નહોતા નાસ્તા ને પડીકાના ને.
હા, તારે શું ખાવું છે? પ્રેમથી પૂછે કે મારે અથાણું ને રોટલી ખાવા છે.
બોલો, જિંદગી જ આખી સરળ હતી ત્યારે, ખર્ચાય નહોતા.
હા હા
હવે આપણે હિસાબ કરીએ તો આપણા ઘરે આજે પેકેટ ને નાસ્તા આવે છે, એ સવારથી રાત સુધી ખવાય છે, એનો મહિને ખર્ચો આપણે ગણી તોય ત્રણ ચાર હજાર રૂપિયા હશે.
હા, અને કેટલું નુકસાનકારક છે.
નુકસાન કરે છે અને ખર્ચો છે બે.
હા,
સમય ફરતો જાય.
આગળ તો કાંઈક પ્રસંગ કે એવું હોય ને ત્યારે બા ગાંઠિયા માણસોને ઘરે ગરમા ગરમ તે દિવસે આવે ગરમા ગરમ ગાંઠિયા. અને હવે તો આ બારે મહિના છોકરાઓને માને આળસ થઈ જાય એટલે એ કહેશે કે આલે દસ રૂપિયા, તાર જે ખાવું હોય લઈ આવે, દસ રૂપિયા દઈ દઈએ એટલે દસ રૂપિયામાં છોકરું ગમે એ ખાવું હોય લઈ આવે.
હમ
ભારતીબેનને કેટલા હાઈન પડે તે પડીકા ખપે છે.
પડીકાનો જ જમાનો હાલે.
નાનામાં નાના માણસો છે ને એ પડીકા જ વાપરે, મોટા તો ઠીક.
હમ
ઉઠાડી છું. આ લોટ બંધ છે તમે? હા, હમણાં આવી હો દવા લઈ.
ક્યાં જાવ છો?
દીદી ગાલ કોચોડી થયું છે તો દવા લેવા.
થાળી લાગી ગઈ છે બાની. આ બાજુ તમારું છે, આ બાજુ મારું જમવાનું છે.
હા, એટલું જ ખાઈશ.
હમ ડાયટિંગ. બપોરનો એક વાગ્યો છે, અઢી વાગે મારે શૂટ છે. શૂટમાં કંઈક ને કંઈક તો જરાક ચાખવું હોય. આ ગરમીમાં આવી લૂમાં કાંઈ ખાવાનું મન નથી થતું.
આવું સાદું સીધું જ ખવાય, તડકાની બહાર નીકળવાનું હોય ને.
અમારે પવન બહુ આવે, પણ એકદમ ગરમ ગરમ આવે, એકદમ લૂ વાળો પવન આવે, એટલે એમને અમે બારી જોઈએ એટલું જ ખુલ્લું રાખીએ છીએ અમે.
હમ.
અમારે બપોરે એક શૂટ હતું એ પતી ગયું, પછી એક બે કામ હતા એ પતાવ્યા. હવે સાંજના એક્ઝેક્ટ પાંચ વાગ્યા છે. ગોંડલ રોડ ઉપર અમે એક જગ્યાએ શૂટમાં આવ્યા છીએ. એ પહેલાં હવે થોડીક પેટ પૂજા કરવી પડે એમ છે, એટલે સામે છે ને ઘૂઘરાવાળા છે, એટલે ઘૂઘરા ખાઈ લે પેલા. હા, તમે જોવો છો ને, આ બધા અલગ અલગ કસ્ટમાઇઝ કરીને આપે છે બોડીઝના કવર, કોઈ બી કાર હોય. અને આ તમે જોવો છો એ બતાવે છે, ડેમો છે. અત્યારે આ જે લોકેશન છે આપણું ક્યાં આવેલું સાહેબ?
એ આપણે આવશે ગોંડલ રોડ ઉપર બોમ્બે હોટેલ ચોકમાં, એકસો પાંચ રોનક કોમ્પ્લેક્સ, ફર્સ્ટ ફ્લોર ઉપર.
કેટલા વર્ષથી આપણે બનાવી છે?
એકત્રીસ વર્ષ થયા સાહેબ.
અને ઇન્ડિયામાં કોઈ એવી વ્યક્તિ હશે સેલિબ્રિટી કે આમ ટૂંકમાં કે એને આપણે કવર બનાવ્યા હોય કાંઈ?
હા, સ્ટાર્ટિંગ ફ્રોમ સર કીર્તિદાન ગઢવી.
જી.
અને પ્લસ કે એના સિવાય આપણી પાસે મોટા મોટા સ્પોર્ટ્સમેન્સ છે, બિગ બિઝનેસમેન્સ છે, અને સ્પોર્ટ્સમેનમાં બી ક્રિકેટર્સ બી છે, મોટા મોટા ક્રિકેટર્સ.
જી. હા, એની કારના બી આપણે બોડી કવર્સ બનાવેલા છે.
હા હા, રાઈટ.
અને કાર સિવાય બીજું એકેય બીજું એકેય વ્હીકલ એવું કે
કાર કાર સિવાય આપણી પાસે સુપર બાઇક્સ છે, એના બી, હા, એના બી બોડી કવર્સ બની જશે.
એના બી બોડી કવર્સ બની જાય?
સુપર બાઇસિકલ્સ છે, પોર્શેના અને મોટા મોટા બીએમડબલ્યુઝના બાઇસિકલ્સના બી બનાવીએ છીએ.
હા,
યોટ્સ છે, હેલિકોપ્ટર્સ છે.
એના બી બની જાય.
હા હા, એના બી બની જશે.
શું વાત છે! અને આ જે માર્કેટમાં આપણે રેગ્યુલર જે કવર મળતા હોય, માનો કે બલેનો વાપરું છું તો મારી પાસે જે કવર છે એ ઓલું તાલપત્રી જેવું કવર છે મટીરિયલ, કે માનો કે એ આઈ ટ્વેન્ટીમાં બી ચાલે, તો એ એવી રીતના બધામાં ચાલે એવું હોય કે કેવી રીતે?
ના ના, આપણા જે બોડી કવર્સ આવશે એ સ્પેશિયલી ડેવલપ કરેલા ફેબ્રિક્સમાંથી બનેલા હોય છે, ઇન્ડિયન વેધરને ધ્યાનમાં રાખીને અને આઉટ ઓફ ઇન્ડિયાના વેધરને બી ધ્યાનમાં રાખીને.
હા હા, અચ્છા.
તો એમાં કેવું હોય કે તમે અત્યાર લગી જે યુઝ કર્યું હોય ને, એમાં પેરાશૂટ મટીરિયલ્સ હોય ને નાના ઓલા જે નાયલોનના ફેબ્રિક્સ હોય, એ બધામાં શું છે, પેઇન્ટ પ્રોટેક્શન્સ ન મળતું હોય, ચોંટી જતું હોય બોડી સાથે ને પેઇન્ટને તકલીફ પડે, તો એ ટાઈપના ફેબ્રિક્સ હોય.
હમ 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 હમ
અને આપણી પાસે જે કંઈ આવશે એ dust proof, scratch proof, U V protection, bird droppings, paint protection, rust protection, આ બધું ઓલમોસ્ટ બધું કવર થઈ જતું હોય. ઇન્ડોર માટે કયા ફેબ્રિક્સ છે, આઉટડોર માટે કયા ફેબ્રિક્સ છે, બધું તમને હું દેખાડી દઉં છું, કોઈ ઇશ્યુ નથી.
ઓકે. ઓલમોસ્ટ છે ને શૂટ તો પતી ગયું છે, વધુ માહિતી એ ચેનલ ઉપર મળી જશે. મને એમ થયું કે આ વસ્તુ આમાં બી કેવી જોઈએ એટલે ઘણા લોકોને ખ્યાલ આવે. સાહેબ ઇન્ડિયાની નંબર વન કંપનીમાંથી આવે છે, નંબર વન કંપની કહેવાય છે કે બોડી કવર્સ સ્પેશિયલી બનાવે છે અને ઘણી બધી પ્રકારના વ્હીકલ છે કે જેના એ કવર્સ બનાવે છે. એ સિવાય સ્પેશિયલી આજે એમનો સ્ટોર છે ત્યાં તમને તમારી કાર્સના અહીંયા સીટ કવર ને એવું બનાવવું હોય તો બી બનાવી દે છે. નાની મોટી એસેસરીઝ ને એ પણ એમના સ્ટોર ઉપર મળી જશે. અને એડ્રેસ આપણું આ ગોંડલ રોડ ઉપર સાધના ભેળની સામેની સાઈડ ટીપીએચ કવર્સ કરીને આવેલું છે. હવે અમારું શૂટ પતી ગયું છે, અમે જઈએ છીએ નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર.
હું નાઈને રેડી છું.
સિરિયલ જોતા
સિરિયલ નહીં જોઉં છું, તમારા માટે ટીવી છે અને હું બે જોઉં છું.
અને
બા બાપુજી જોવે છે વ્લોગ, અમે લોકો જ્યાં ફરવા ગયા હતા ત્યાંના. હું કહેતી જાઉં છું કે અમે શું શું કર્યું હતું ત્યાં. અને આનંદનો ફોન હશે સાયલેન્ટમાં, ત્રણ ચાર વાર ફોન કર્યો કે એસી વાળા ભાઈ નથી આવ્યા, મોકલો.
સુપર જ છે, બહુ સારું
એટલે હમણાં એસી રિપેર કરવાવાળા ભાઈ આવશે. સવારે નહોતું થયું કામ પૂરું, એટલે અત્યારે પાછા આવવાના છે.
ટૂંકમાં અહીંયા રેન્ટ બહુ ઓછામાં.
ખબર પડી બાપુજી ક્યાં લીકેજ છે?
એને લાગુ પડે નાના આ વસ્તુ તો રામાયણમાંથી રામચરિત માનસમાં તુલસીદાસજીએ લખ્યું છે કે સમર્થ કો દોષ નાહી ગુસાઈ. મોટાની કોઈ ભૂલ જ નહીં, મોટાનો કોઈ વાંક જ નહીં. વાંક, ભૂલ, દોષ નાના.
બા કપડાં સંકેલે છે અને વઘારિયા ખીચડી કરવી છે.
એટલે એક એક સાથે ચાર પુસ્તકો ખબર, સારી વાત કહેવાય.
બટેટા, ડુંગળી ને ગાજર સુધારે છે.
માટે શું કરશો? એટલે કાકાએ કીધું કે સોશિયલ ડિસ્ટન્સિંગ પાળી
બટેટા, ડુંગળી, ગાજર, તજ, લવિંગ, લીમડો. બાબુજી જે કે ઈ કેવો, આનંદને પૂછી જો. સવાર કરવું છે? આનંદને પૂછી લઈ સવારે કરવાના હોય તો.
હવે મારી ઘડી નજીક, મારે તમને વાત પૂછવી.
હા, હું કીધું?
એક જણા એમને હું ઘરવાર શાક માર્કેટમાં શાક હાલો હાલો હાલો.
તેલમાં રાઈ, જીરું, લીમડો, તજ, લવિંગ નાખી દીધા છે. પહેલા બટેટા અને ગાજર થોડાક તતડાઈ જાય પછી ડુંગળી અને ટમેટા નાખી, પછી મસાલા કરવાના.
બે જણા મેવા ખવડાવ્યો. પણ હમણાં જૂન મહિનો ગયો, એકવીસમી જૂને જૂને હું એક સવાલ એનો મેડિકલ સ્ટોરે ગયો, એ ઓળખીતો, પણ એટલો ખુશ ખુશાલ, એટલો ખડખડાટ દાંત કાઢે.
ડુંગળી, બટેટા, ટમેટા, ગાજર બધા એમાં મસાલા કરી નાખ્યા છે. રેગ્યુલર મસાલા જ કર્યા છે. હવે થોડાક મસાલા ચડી જાય પછી પાણી ઉકળવા દેવાનું અને પછી ખીચડી નાખી દેવાની એમાં.
મેં કીધું એવું તો શું કર્યું કે તું આ એટલો બધો
આ છે ખીચડી રેડી, ગરમ ગરમ. આજે બા ખાય છે સાદું ભોજન, ખીચડી,
સાદું ભોજન કાંઈ નથી, આ એકલા ખીચડી છે.
વઘારીએ ખીચડી, પાપડ ને દહીં.
હા,
બરાબર બની છે ખીચડી?
મસ્ત બની, મિક્સ દાળની.
મિક્સ દાળની છે, મગની દાળ, તુવેરની દાળ, ચણા દાળ ને ચોખા.
અત્યારે એક ત્રીજી જગ્યાએ શૂટ બાકી હતું, લાસ્ટ શૂટ છે અત્યારે અને શૂટિંગ પતી ગયું છે. આ છે ને હોટ ચોકલેટ છે અને અહીંયા છે ને એક ભાઈ કહ્યું ને મને રિકમેન્ડ કરતા કે તમે આ પીવો, આ પીવો, આ પીવો, બહુ મજા આવશે. તો એ ઉંમરની વાત આવી કે આ છે ને અમે જ્યારે ઓપનિંગ હતું ને ત્યારે એમની સ્પેશિયલ ટી રાખી હતી. આ જગ્યા ચા માટે વધારે પ્રખ્યાત છે, પણ ચાથી વધારે ગયા લોકો આ પીવાનું પસંદ કરતા હતા. પણ ઉંમરનું શું કહેતા હતા એ ભાઈ કહેશે, તમે લ્યો તો.
મોસ્ટ ઓફ આ જે સાઠ વર્ષથી મોટી ઉંમરના જે વડીલો છે ને, એને હોટ ચોકલેટ વધારે પ્રિફર કરી હતી.
હા,
ચા કરતાં અમારે બે ગણી હોટ ચોકલેટ ગઈ હતી એ દિવસે.
તો એમાં છે ને મેં કીધું કે અમારા વડીલો છે ને પેલા આ જ પકડે, અમારા વડીલો આ જ પીવે, કેમ કે વડીલોને આવું મીઠું મીઠું વધારે મજા આવે. એકદમ છે ને કેડબરી એમ ચોકલેટી ટેસ્ટ છે અને ગરમ છે અને બહુ મસ્ત લાગે છે. હોટ ચોકલેટ એટલે એનું નામ છે. હું અત્યારે છું રાજકોટના નવા રિંગ રોડ ઉપર ચાય પાર્ટનરમાં અને સવારે દસથી રાતના બે વાગ્યા સુધી આ કેફે ચાલુ હોય છે. કેસર એલાયચીવાળી ચા પીધી છે, એની સાથે ખાખરો ત્યાં શરૂ કર્યો છે. તમે નોર્મલ ચા પીશો ને તો બી ખાખરો તો સાથે એ લોકો આપે જ છે. બાકી ફાસ્ટ ફૂડમાં ઘણી બધી વેરાયટી છે, થેપલા છે, સાબુદાણાની ટીકી છે, હાંડવો છે. પછી એક આ યુનિક આઈટમ મેં ટ્રાય કરી, એસ્પ્રેસો રેડબુલ, બરાબર છે ને?
યસ,
કોફી અને રેડબુલનું કોમ્બિનેશન છે.
એ ટોનિક વોટરમાં પણ મળશે.
હા, ટોનિક વોટરમાં જોતું હોય તો બી આ કોફી મળશે. ઓકે, જબરદસ્ત જગ્યા છે, એમ્બિયન્સ બી બહુ મસ્ત છે, તમે પાછળ જોઈ શકો છો. અને બસ હવે હું આ ખાવા પીવાની મજા કરી લઉં અને પછી મળીએ ઘરે. ખરેખર સરસ છો.
મજા આવી ને? બહુ મજા આવી બધા.
ચાલો, આજે સુવાનું ગંભીર મામલો છે. આવી ગરમીમાં એસીનું યુનિટ કાઢીને લઈ ગયા છે. આજની રાત નીંદર આવે તો અહીંયા સ્થાન ગ્રહણ કરવાનું છે, કેમ કે અહીંનું કુલિંગ જોરદાર છે. છે અમારે બા હોય કે બાપુજી હોય, રાતના બાર વાગે એમનું ખાવા પીવાનું તો ચાલુ જ હોય. ચાલો, હવે હું આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. જો આની હક છે, રાતના સાડા બાર એક વાગ્યા છે, એ બાર આવી જો.
હાલો ભાઈ, જગ્યા કરો, મને મને નહીં આવે નીંદર એમાં.
લે લે,
ચલો ચલો, અહીંયા સારી ઠંડક છે. ઇધર
અહીંયા જગ્યા નથી હો.
ઇધર હી સોઉંગી.
જાને અમે ક્યાં, આમાં આમાં ક્યાંય જગ્યા દેખાય તને? આ જો,
સવારે ઉઠીને અંદર થઈ જાય
અરે પણ જગ્યા જ નથી અહીંયા.
થઈ જાય.
ના, નહીં થાય. ના પાડીને તોય પરાણે જો ગળી ગઈ છે. હવે મેં એને કીધું, તાર મમ્મીને ઘરે તને નીંદર આવી જાય છે.
અહીંયા ઠંડક હોય એના કરતા જાજી.
વિચાર કરો કે એમના મમ્મી ફર્સ્ટ ફ્લોર ઉપર રહે છે, ત્રણ માળનું બિલ્ડિંગ છે, અને આ અગિયારમાં માળે આનાથી જાજી ઠંડક નહીં આવે. વાહ, અચ્છા વાહ.
અહીંયા લૂ આવે છે.
અત્યારે રાતના કાંઈ ટૂ નથી આવતી.
અરે પગ ટૂંકો કરો ને પછી પંચાયત કરજો.
એને બાનું શું કાઢ્યું?
શું કર્યું કે તો શું બનવું કર્યું તા?
હવે તમે મને હુઈ જાવ, હાલો.
વરસ દિવસ કે મારે થઈ ગયું, એટલે હવે રોકાવા જાય ને, કેમ કે ત્યાં નીંદર નહીં આવે, રોકાશે નહીં.
ન્યા મને બરાબર આવી જશે.
આવી જાય ને તો જા, અંદર જઈને હોઈ જાય.
ઓય, તમારે ભેગી બેઠા કરો મને હુવા દો બધી.
પણ આ જોવો તો ખરી, આ જગ્યા જો, આટલાકમાં કોણ હુવે?
હવાર પોટ ટાઢક થઈ જશે ને એટલે હું અંદર સુઈ જઈશ.
તો સામે હુઈ જાય ને, લોન્જર છે ને આટલું કરાવ્યું
એમાં તો પંખોય ન ભરાય, પડી જવાય.
તો શરીર થોડુંક ઓછું કર ને, દુબળી થાય ને.
તમે થઈ જાઓ ને આમ જરાક.
અહીંયા કોણ આઈડિયા કોનો હતો બહાર હોવાનો? કોનો હતો?
એક વાગે મારા લપ કરવાની ટેવડ નથી હવે.
હા, તો ગમે ત્યાં જગ્યા પચાવી નાખે. આ જોઈ લેજો સાસુમાં. બોલ.
ઉઈ જાઓ.
લગ્ન પછી આ બધી મારી લાઈફમાં ચેન્જીસ છે, તમે જોઈ શકો છો. ચાલો જોઈએ હવે નીંદર કેમ ક્યાં આવે છે. Good night.